હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું લઈને આવી છું માના હાથનું મેથી પાલકનું શાક. જેવી રીતે મારી મા બનાવે છે મેથી પાલકનું શાક, એવી રીતે જ હું બનાવું છું. લસણનો ભરપૂર ઉપયોગ કરવાનો છે, ડુંગળી ટામેટા આવશે, જે બી મસાલા આવશે, પૂરો વિડીયો તમારા જોડે શેર કરી. એકદમ ઝટપટ બની અને આ રેસીપી રેડી થઈ જાય છે. તમે રોટલી, રોટલા, પરાઠા બધા જ જોડે સરસ લાગશે અને ભાત જોડે ખાઓ તો મજા પડી જાય. તો મેં સાથે લઈ લીધી છે જો પાલક. પાલકને મેં 3 પાણી ધોઈ નાખી છે. 2 ગુડી પાલક હતી, આપણે 400 ગ્રામ એટલી પાલક અને 100 ગ્રામ એટલી મેથી, બંને સાફ કરી અને સરસ મજાની 4 પાણી ધોઈ નાખી છે. આ પાણીના અંદર જ રાખવાનું, 4 પાણી ધોયા પછી પણ પાણીના અંદર જ રાખવાની છે. કઢાઈના અંદર મેં 1.5 ચમચો એટલો ગરમ તેલ મૂક્યું છે. આપણે સિંગ તેલનો ઉપયોગ કરવાનો છે. આ સબ્જી સિંગ તેલના અંદર સરસ બને છે એટલે. પછી આપણે અંદર નાખવાનું છે, અંદર તેલ ગરમ થઈ ગયું છે, રાઈ અને જીરું. રાઈ જીરું ટાટકી ગયું છે તો આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. એક નંગ ડુંગળીને આપણે તેલના અંદર સાંતરવાની છે. એક ગાંઠ વાટેલું લસણ નાખવાનું છે. આપણે મિત્રો ઘણી બધી રેસીપી બનાવતા હોઈએ, પણ જ્યારે દાદી બનાવે, મમ્મી બનાવે એવી તો આપણાથી ના જ બને એમ. ડુંગળી અને લસણ થોડું શેકાઈ ગયા પછી આપણે અંદર 4 નંગ તીખા મરચાં લવિંગિયા અને એક મોટું ટમાટર ઝીણું સમારી લીધું છે એ નાખવાનું છે. પછી અંદર થોડું મીઠું નાખી દઈશું એટલે ટમાટર જલ્દી ગળી જાય. એને પણ હવે થોડું શેકી લેવાનું છે સરસ. ટામેટા શેકાઈ ગયા છે થોડા, બહુ ગરવા નથી દેવાના. હવે આપણે જે મેથી અને પાલક સમારેલો છે એ નાખી દેવાનો છે. આવી રીતના પાણીમાંથી જ લેવાનો છે અને આવી રીતે જ નાખવાનો છે. જેવી રીતે મમ્મી લોકો, દાદી લોકો કરે સેમ એ જ પ્રોસેસથી આપણે બનાવવાનું છે. મિત્રો, આ કઢાઈ ભરાઈ ગઈ છે, પણ 2 મિનિટના અંદર અડધાથી ઓછી થઈ જશે. આ શિયાળાની મોસમના અંદર એકવાર તમે આવી રીતે બનાવી ખાજો, બહુ જ સરસ લાગશે. આ શાકના અંદર પાણીનો ભાગ જરા પણ નથી રહેવાનો. જે આજે પાણી છૂટ્યું છે ને એ બધું જ પાણી બહાર દેવાનું છે. પાણી બળશે તો જ સબ્જી તમારી સરસ બનશે. તેલ છૂટી જાય એવી બનાવવાની છે. પાણીનો ભાગ ભરે પછી આપણે અંદર મસાલા કરવાના. મસાલા કરવાના બાકી છે, થોડું મીઠું નાખ્યું છે ખાલી મેં. મેથી પાલકમાંથી 80% પાણી ભરી ચૂક્યું છે. હવે આટલું પાણી ભર્યા પછી આપણે મસાલા કરવાના છે. 1.5 ચમચી કશ્મીરી મરચું લીધું છે, અડધી ચમચી ઓછું મીઠું લીધું છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું. મીઠું આપણે પહેલાં નાખ્યું હતું એટલે એકદમ ધ્યાનથી નાખવાનું, કેમ કે મીઠા ભાજીના અંદર ઓછી જરૂર પડે એટલે સ્વાદ પ્રમાણે તમારે નાખવાનું. હવે આપણે આને સરસ મિક્સ કરી દેવાનું છે. પાલક મેં એકદમ ઝીણો સમાર્યો તો મેથી પાલક ઝીણો સમાર્યો છે એટલે બહુ જ મસ્ત મજાની સબ્જી બને. પાંદડા બાળકોને દેખાય ના ને એ ટેસ્ટથી બાળકો ખાઈ લે.
મમ્મીના દેશી મસાલાથી સબ્જી બની રેડી થઈ ગઈ છે, એકદમ સુપર અને ટેસ્ટી. હવે આપણે એક બાઉલના અંદર સબ્જીને લઈ લઉં છું. આ સબ્જી મને ભાત જોડે બહુ જ ભાવે છે. મમ્મી તો મકાઈના રોટલા જોડે ખાય છે. મકાઈના રોટલા જોડે પણ આ સબ્જી બહુ જ સરસ લાગે છે. આપણે ગુજરાતના અંદર બાજરી ખાતા હોય તો બાજરીના રોટલા જોડે પણ બહુ જ મસ્ત લાગશે આ સબ્જી. સબ્જી રેડી છે. થોડા એવા ધાણાના પાંદડા નાખી દઈશ. મિત્રો, એકદમ હેલ્ધી ખાવાના વીડિયો લાવું છું. મારી વીડિયો સારી લાગે તો પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો અને આવી જ મજેદાર રેસીપી હશે કાલે મળીશ. Okay, bye bye.